23મી મે 2025ના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ધરોઈ ડેમ ખાતે ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. ગુજરાત પ્રવાસન વિભાગ અને Adventure Tour Operators Association of India દ્વારા ધરોઈ ખાતે સૌ પ્રથમવાર આયોજિત એડવેન્ચર ફેસ્ટમાં જમીન, પાણી અને આકાશમાં રોમાંચક અનુભવો સાથેની 10 કરતાં વધુ એક્ટિવિટીઝ, રહેવા માટે અત્યાધુનિક સુવિધાઓ યુક્ત એસી ટેન્ટ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો ધરોઈ એડવેન્ચર ફેસ્ટ વિશે વિગતો આપતા પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે આ ફેસ્ટમાં વિવિધ આકર્ષણો જોવા મળે છે, જેવા કે પાણીમાં પાવરબોટ અને પેરાસેલિંગ જેવી એક્ટિવિટીઝ જોવા મળશે. તે જ રીતે હવાઈ પ્રવૃત્તિમાં પેરામોટરિંગ તેમજ જમીન ઉપર રોક ક્લાઇમ્બિંગ અને બોલ્ડરિંગ, ટ્રેકિંગ અને hiking trails, mountain biking, cycling, camping જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. મંત્રી મુળુભાઈએ જણાવ્યું હતું કે આ ફેસ્ટમાં ધરોઈ આવતા પ્રવાસીઓને એક યાદગાર અનુભવ મળે તે માટે સ્ટાર ગેઝિંગ અને ખગોળશાસ્ત્ર શિબિર, નેચર વોક અને ફોટોગ્રાફી ટૂર ઉપરાંત મનોરંજન માટે દરરોજ સાંજે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવે છે. તો ધરોઈ એડવેન્ચર ફેસ્ટમાં કુદરતી વાતાવરણમાં સાહસ, સંસ્કૃતિ અને યાદગાર અનુભવનો અનોખો મેળો છે. વેકેશન દરમિયાન પરિવાર અને મિત્રો સાથે ધરોઈની મુલાકાત લઈ અને એક રોમાંચક અને યાદગાર અનુભવ માણવા મળશે. તો ધરોઈ એડવેન્ચર ફેસ્ટમાં બુકિંગ અને વધુ વિગતો વેબસાઇટ ઉપરથી મેળવી શકાશે. રજવાડી સ્યુટ પ્રીમિયમ ટેન્ટ અને ડિલક્સ એસી સ્વિસ કોટેજના પેકેજમાં સવારનો નાસ્તો, બપોરનું ભોજન, બપોરે ચા નાસ્તો અને રાત્રિ ભોજન આપવામાં આવશે.